શું તંત્ર લીંબડી ઉટડી બ્રિજ પાસે અનિચ્છનીય ઘટના સર્જાવાની રાહ જુએ છે? લીંબડી શહેરમાં અવારનવાર અનિચ્છનીય બનાવ બનતા હોય છે, ત્યારે આવી જ કોઈ જાનહાનિ બને તેવી શક્યતાઓ ઉટડી બ્રિજ નજીક નાનાવાસ વિસ્તારને જોડતા રોડ પર જોવા મળી રહી છે. ભોગાવો નદીની દિવાલ પડી ગઈ છે અને રોડ નીચેના ભાગથી અડધો ખવાઈ ગયો છે. આ બાબતે તંત્ર કોઈના મોતની રાહ જોતું હોય તેવું લાગી રહ્યું છે. એક રાહદારી પાસેથી એવું પણ જાણવા મળ્યું હતું કે આજે સ્કૂલ બસ આ જગ્યાએ ખાબકી પડત અને સ્કૂલ બસમાં સવાર બાળકો પણ ખાબકી જતા, પણ સદનસીબે બચી ગયા હતા. ત્યારે કહી શકાય કે આ નઠારું તંત્ર ક્યારે આનો ઉકેલ લાવશે? આ જગ્યાએ કચરા સાથે ગંદકી અને નદીમાં કાંટાથી ભરપૂર નદી જોવા મળી રહી છે. વર્તમાન સત્તાધીશોને લીંબડીની પ્રજાની કોઈ ચિંતા જ ના હોય તેવું લાગી રહ્યું છે. અહેવાલ કલ્પેશ વાઢેર, Lokarpan.
નમસ્કાર મિત્રો, આપણે હાલ લીંબડી તાલુકો એટલે કે સુરેન્દ્રનગર જિલ્લાનો જે લીંબડી તાલુકો છે ત્યાં આગળ આવી ચડ્યા છીએ. ત્યારે અહીંયા આગળ તમે જોઈ રહ્યા છો, ઘણા વર્ષોથી રોડની દયનીય હાલત છે. ત્યારે વાત કરીએ તો લીંબડીને જોડતો એટલે કે નાના વાસ વિસ્તારને જોડતો આ બ્રિજ છે. ત્યારે આ અહીંયાની કહેવાય કચરો, બારવાળી ઝાડી, જે લીંબડી ભોગાવો નદી એટલે કે લીંબડીની શાન બાન આન ગણાતી જે ભોગાવો નદી તેની પણ દયનીય હાલત છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો આ જે ભોગાવો નદીના કાંઠે આવેલો જે રોડ છે તે નાના વિસ્તારને જોડતો રોડ છે. ત્યારે રોડ અંદરથી પણ ખવાઈ જવા પામ્યો છે. ત્યારે આવનાર સમયમાં કોઈ પણ મોટી દુર્ઘટના ઘટી શકે એમ છે. ત્યારે આ બાબતે વાત કરીએ તો શું નગરપાલિકા તંત્ર કોઈની જાનહાનિ માટે રાહ જોઈ રહ્યું છે? તો હવે સ્થાનિક સાથે વાત કરીશું. આ કેટલા સમયથી ભાઈ આ રોડ ખરાબ છે?
આ છે 6 મહિનાથી અને ન્યૂ સરકારની ગાડી આખી ઊંધી પડે છોકરાઓની.
છોકરાઓને ભરેલી ગાડી ઊંધી પડે તેમ?
હા, ફરે. હા હા.
હા, તમે લાઈવ દ્રશ્ય જોયેલા?
હા, લાઈવ લાઈવ.
તો તમે નગરપાલિકા શું કહેવા માંગશો આ બાબતે?
આ જલ્દી રોડ થાય સારું.
તો અહીંના રહીશો પણ હાલ રોડ જલ્દી ને જલ્દી બને અને આ જે દુર્ઘટના ઘટી છે.